દેવભૂમિ દ્વારકા લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી સંદર્ભ મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી ભારતીના અધ્યક્ષસ્થાને કાયદો અને વ્યવસ્થા અંગે જિલ્લા ચૂંટણી અધિકારીઓ, પોલીસ કમિશનરો તથા પોલીસ અધિક્ષકો સાથે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કાયદો અને વ્યવસ્થા, critical mapping, postal ballot, C vigil અને જિલ્લા કંટ્રોલ રૂમ પર આવતી ફરિયાદ, એબસન્ટ વોટરના voting, E V M randomization, sanctuary activity, polling સ્ટાફની ટ્રેનિંગ અને પોલિંગ સ્ટાફને પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાના બાબતે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી જરૂરત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર જીટી પંડ્યાએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મુક્ત અને પારદર્શક રીતે ચૂંટણી યોજાય તે અંગે જરૂરી તૈયારીઓ કરવામાં આવી છે તેમ જણાવ્યું હતું. આ વિડીયો કોન્ફરન્સમાં જિલ્લા પોલીસ અધિક્ષક નિતેશ પાંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ દરેક જિલ્લા અધિકારીઓ, જે ચૂંટણી અધિકારીઓ પણ છે, તેમની રાજ્ય કક્ષાએથી મિટિંગ લેવામાં આવેલી, જેમાં પોલીસના વડા એસપી શ્રી અને જિલ્લા ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર પણ હાજર રહેલા હતા. જેમાં લો એન્ડ ઓર્ડર બાબતે, ક્રિટિકલ મેપિંગ બાબતે, પોસ્ટલ બેલેટ બાબતે જે કમ્પ્લેન આવે છે વિવિધ માધ્યમમાંથી, પછી સી વિજિલ હોય કે જિલ્લાના કંટ્રોલ રૂમ પરનો નંબર હોય, એબસન્ટ વોટર બાબતનો વોટિંગ કરાવવા બાબત, ઈવીએમ રેન્ડમાઇઝેશન બાબતે, આ ઉપરાંત જે સ્ટેચ્યુટરી એક્ટિવિટીઝ હોય છે તેના બાબતે, પોલિંગ સ્ટાફને ટ્રેનિંગ આપવા બાબતે અને પોલિંગ સ્ટાફનું જે પોસ્ટલ બેલેટથી વોટિંગ કરાવવાનું છે તેના બાબતે વિસ્તૃત ચર્ચા થયેલી છે. આ માટે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સમગ્ર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ફ્રી, ફેર અને ટ્રાન્સપરન્ટ ઇલેક્શન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં જિલ્લા દેવભૂમિ દ્વારકા દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે.